અંકલેશ્વરની મૂળ વાલિયાની 18 વર્ષીય યુવા સિંગર પ્રકૃતિ દેસાઈના લાડલી આલ્બમ મળ્યા 5 લાખથી વધુ હિટ્સ મેળવી હાલ ચર્ચામાં આવી છે. કહેવાય છે ને કે મા બાપ અને પરિવારના સંસ્કારો, સ્વ ઉત્સાહ, ધગશ, જિજ્ઞાસાવૃત્તિ અને જીવનમાં કશુંક બનવાનો સંકલ્પ વ્યક્તિને વિશેષ પ્રગતિ કરાવે છે. જી હા, અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે રહેતા અને મૂળ વાલિયા ગામની 18 વર્ષીય પ્રકૃતિ દેસાઈ જગવિખ્યાત ભજનિક અને ગઝલ ગાયક અનુપ જલોટા સાથે ભજન ગીત સહ સિંગર તરીકે ગાયા બાદ રાતોરાત 3 વર્ષ પૂર્વે સ્ટાર બની ગઈ હતી. હાલ ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતી પ્રકૃતિ દેસાઈ છેલ્લા ત્રણ જીસીએમએ ગુજરાતી સિને મીડિયા એવોર્ડ સહિત અનેક એવોર્ડ પોતાની ગાયકીના દમ પર જીત્યા છે. ગાયકીના મૂળમાં પહેલી કહેવત છે ને, મોરના ઈંડાને ચિતરવા ન પડે, એવી જ વાલિયામાં સરકારી સંગીત શિક્ષક તરીકે યોગેશ દેસાઈની પુત્રી પ્રકૃતિ પણ પિતાની ગળથૂથીમાંથી જ સંગીત શીખીને આજે આગળ વધી રહી છે. હાલમાં પ્રકૃતિ તેના પિતા યોગેશ દેસાઈ અને સંગીત ગુરુ જિજ્ઞેશ પટેલ પાસે ક્લાસિકલ સંગીતના પાઠ શીખી છે. પ્રકૃતિએ ભજન સમ્રાટ અનુપ જલોટા સાથે સ્વર્ગ અહીં હૈ નર્ક અહીં હૈ તેમજ રામ ભજલે યા તું ભજલે યા તું ભજલે રહીમ નામનું ગીત ગાયું છે. આ ભજનના મુખડું યોગેશ દેસાઈએ લખ્યું હતું, જ્યારે આગળનું ગીત તેમના સંજય મિશ્રાએ લખ્યું છે. તો ગુજ્જુ રોક સ્ટાર દેવ પગલી જોડે મામા મેરા ગીત ગાઈને યુવા સેન્સેશનલ બની હતી.
તો હાલમાં પ્રકૃતિ દેસાઈ ગુડિયા રાનીઓ લાડલી તું છે મને વહાલીથી ચર્ચામાં છે, જેને 5 લાખ કરતાં વધુ વ્યૂ મળ્યા છે, જેને લઈ ચર્ચામાં છે. પ્રકૃતિ દેસાઈએ વાતચીત કરતા જણાવ્યું કે તેની બોલિવૂડમાં હિન્દી ગીત ગાવાની મહેચ્છા છે અને હાલ પણ હું શીખી જ રહીશ, પણ ભજન, શાસ્ત્રીય સંગીત ઉપરાંત ગુજરાતી રોક ગીત બાદ હવે તેને હિન્દી ગીત સંગીતની ખેવના છે. પરિવારમાં જ્યાં સંગીત છે ત્યાં પિતાના પગલે પ્રકૃતિ અને તેનો ભાઈ દ્રશ્ય પણ સંગીત ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, ત્યારે આગામી દિવસે ગુજરાતી ગીત સંગીતને રાષ્ટ્રીય અને વિશ્વ ફલક તરફ લઈ જવાની ઈચ્છા છે.
મેં ભારતના ભજન સમ્રાટ એવા અનુપ સર પાસે એક સોંગ ગાયું છે, ભજન. તેનું નામ છે સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ. ત્યારબાદ ગુજરાતના, તમે બધા જાણો છો, દેવ પગલી, એમની સાથે પણ મેં એક સોંગ ગાયું છે, મામા મેરા અસલી. તેના પણ મિલિયનમાં વ્યૂઝ છે.
આગળ કોની સાથે કામ કરવા માંગો છો? કયા કયા આગળ સોંગ છે તમારે ગાવાની?
આગળ હું ઈચ્છું છું કે હું બોલિવૂડના મ્યુઝિકમાં આગળ વધું. હું ત્યાં મને હિન્દી સોંગ્સમાં જ બહુ શોખ છે. બસ, હું એ જ કરવા ઈચ્છું છું અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવા ઈચ્છું છું.
યુટ્યુબ પર પણ ઘણા તમારા સોંગ છે ફેમસ થયા છે, લાખોમાં વ્યૂઝ આવી રહ્યા છે, તો શું કહેશો એ વાત?
યુટ્યુબ પર પણ મારા પપ્પાની ચેનલ છે વાયઆરડી મ્યુઝિક. એમાં અમે અત્યારે જ એક રિસન્ટ સોંગ મૂક્યું છે, ગુડિયા રાની. એના પણ 5 લાખ કરતાં વધુ વધુ વ્યૂઝ છે. ત્યારબાદ ઓલાડલી સોંગ છે, તેના પણ 1.5 લાખ કરતાં વધુ વ્યૂઝ છે. જય જય રામ, રાધાને યાદ આવે કાનજી તમારી અને બીજા ઘણા બધા સોંગ્સ છે.
લોકોનો સપોર્ટ મળી રહ્યો છે, તમે લોકો માટે શું
Myself Yogesh Desai, primary school Uchadiya, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. એઝ અ મ્યુઝિક ટીચર તરીકે હું જોબ કરું છું. મારી દીકરી પ્રકૃતિ દેસાઈ, જે શાસ્ત્રીય સંગીતની તાલીમ શ્રી જિગ્નેશભાઈ પટેલ પાસે લઈ રહી છે. દીકરીનું નસીબ ગણો કે ભારતના ભજન સમ્રાટ શ્રી અનુપ જલોટાજી સાથે પણ એને ભજન ગાવાની તક મળી છે, જેના શબ્દો હતા સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ. ત્યારબાદ ગુજરાતી રોકસ્ટાર દેવ પગલી સાથે પણ એમણે એક ગીત ગાયું છે, જેનું ટાઇટલ છે મામા મેરા અસલી. એના પણ લગભગ મિલિયન વ્યૂઝ આવ્યા છે. ત્યારબાદ વાયાડી મ્યુઝિક જે ચેનલ, જે મારી પોતાની ચેનલ છે, એમાં પણ રિસન્ટલી એક સોંગ આવ્યું છે ગુડિયા રાની. એ લગભગ 5 લાખ કરતાં વ્યૂઅર્સ એના વધારે થયા છે, જે અમારા માટે બી ખૂબ આનંદની વાત છે, ગૌરવની વાત છે. પછી એક બીજું એક સોંગ હતું ઓ લાલી તું છો મને વાલી, તારા વિના મારી જિંદગી અધૂરી, જે ભરૂચના સિંગર દશરથભાઈ ગઢવી સાથે પણ ગાયું છે. બસ, દીકરીના જિલ્લામાં ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. આપો સપોર્ટ બધા આપશો એવી અભિલાષા સાથે જય શ્રી કૃષ્ણ.